સીતારામ, જય લીરબાઈમાં. આજે અમે આવ્યા છે વિસાવાડા ખોડિયાર માતાજીના મંદિરે. ખોડિયાર માતાજી અમારા કુળદેવી છે, કેશવાલાના કુળદેવી છે ખોડિયારમાં. તો હોળીના બીજા પડવાના દિવસે અમે દર વર્ષે આવીએ દર્શન કરવા. હોળીના બીજા પડવાના દી લગભગ બધા કેશવાલા ખોડિયાર માતાજીના મંદિરે આવતા આવે. ત્યાં નૈવેદ્ય કરવાના હોય અને મેળા ભરવાના હોય, એવું બધું હોય તો બધાય કેશવાલા લગભગ ખોડિયાર માતાજીના મંદિરે આવે. આ મંદિર આવેલું છે આપણે વિસાવાડા દરિયા કિનારે, એ સાઈડ દરિયા કિનારા સાઈડ આવેલું છે. બહુ મોટી જગ્યા છે, બહુ સરસ મંદિર છે. બીજા પડવાના દિવસે ત્યાં બધા રમતા હોય. પહેલાં લેડીઝનો વારો હોય, પછી જેન્ટ્સનો. હું આગળ વિડીયોમાં બતાવીશ તમને બધા. પહેલાં લેડીઝ રમે ગરબે, પછી મણિયારો હોય જેન્ટ્સ માટે. મ્યુઝિક અને સિંગર લોકો ગાતા હોય. આમાં મેં મ્યુઝિક ઓફ રાખ્યું છે. બહુ સરસ મજા આવે ત્યાં. અને આ લગભગ સાડા બાર એક વાગ્યાનો ટાઈમ હશે. તમને અત્યારે કોઈને ઉનાળામાં બારે એમ આપણે કહીએ કે બાર વાગે હાલીને જાઓ તો કોઈ જાય નહીં. અહીંયા રમવા બધાય પોતપોતાની રીતે ઊભા થઈ જાય છે, કોઈને તાણ કરવી નથી પડતી કે ચાલો રમવા એમ. માતાજી પ્રત્યેની શ્રદ્ધા હોય અને માતાજીના પટાંગણમાં રમવાની કંઈક અલગ મજા હોય, એટલે બધા પોતપોતાની રીતે રમવા જાય છે શોખથી. એક વાગ્યે પણ ખુશી ખુશી રમવાની મજા હોય. ભગવાન પ્રત્યેની એટલી શ્રદ્ધા હોય છે એટલે એ બધા રમતા હોય ત્યાં. આ બધા મારા, હું કોઈની કાકી થાઉં છું, કોઈની ભાભી થાઉં છું, એમાંથી કોઈના દીકરાની વહુ થાઉં છું. એટલે બધા સાથે કુટુંબના મળે તો ખૂબ મજા આવે એકસાથે રમવાની. અમારું જૂનું ગામ વિસાવાડા છે, મારા સસરાનું જૂનું ગામ વિસાવાડા છે, એટલે અમે ત્યાં અમારું બધું કુટુંબ ત્યાં વિસાવાડા જ રહે છે. તો લગભગ અમે અઠવાડિયે એક વખત તો વિસાવાડા જતા હોય. આવી તહેવારને હોય ત્યારે તો માતાજીના દર્શન કરવાને એવી રીતે જતા જ હોય છે, પણ દર અઠવાડિયે પંદર દિવસે એક વખત તો વિસાવાડા જતા જ હોય. બધા સાથે રમવાની ખૂબ મજા આવી. બપોરે એક વાગે એવા તડકામાં પણ રમતા હતા બધા. મારા ફેવરેટ ફેસ્ટિવલ છે નવરાત્રિ. રમવાનું હોય તો સાંજે કયો, સવારે કયો, બપોરે કયો, ગમે ત્યારે તૈયાર જ, ગરબા રમવા તૈયાર જ હોય. એ ખોડિયાર માતાજીના મંદિરની જગ્યા બહુ સરસ છે, બહુ મોટી જગ્યા છે.
ત્યાં બાજુમાં દરિયાકાંઠો આવી ગયો એટલે બપોરે આમ તડકો હોય પણ તમને કંઈ ગરમી થાય એવું ન લાગે. સાંજના ટાઈમે તો બહુ જ મજા આવે ત્યાં બેસવાની મંદિરે. અમારું જૂનું ગામ વિસાવાડા છે અને મારા માવતરનું ગામ છે બેરણ અને સાસરાનું ગામ છે વિસાવાડા અને રહીએ છીએ અમે રાણાવાવ. ઘણા બધા લોકો મને કમેન્ટ્સમાં પૂછે, તમે ક્યાં રહ્યો છો, ક્યાં રહ્યો છો? અમે રાણાવાવ રહીએ છીએ. મણિયારામાં પણ બહુ ઝાઝા જેન્ટ્સ હતા. આખો મોટો રાઉન્ડ થાય ને એ લોકોનો તો વારો પણ એક સવા દોઢની આસપાસ આવ્યો હતો, એટલે તો પણ દોઢ વાગ્યે એટલા મોજમાં રમતા હોય ને કે આપણે એમ થાય કે ના, મણિયારાને જે વાગે જ ને એનો ખરેખર મેર લોકોને ઉત્સાહથી રમવાનું મ્યુઝિક જ મેર માટે વાગતું હોય એવું લાગે છે. ઢોલ વાગે એટલે તાન ચડી જાય માણસને. પછી ત્યાંથી મંદિરેથી અમે આવ્યા હતા રાજુના કાકાની વાડીએ, એટલે રણમલ કાકાની વાડીએ. ત્યાં થોડીક વાર બેઠા. અમારા કુટુંબની બધી વાડીઓ હું તમને ક્યારેક આગળ વિડીયોમાં બતાવીશ, જાશું ત્યારે. એક અઠવાડિયું પંદર દિવસ તમે રોકાઓ ને તો પણ બધાયની વાડીએ ન ફરી લ્યો ને, આટલું મોટું કુટુંબ છે અમારું. ને બધા એના ઘર પણ બહુ મોટા મોટા છે, બહુ સરસ જગ્યા છે, બગીચા છે. વાડીએ રહેવાની બહુ મજા આવે, મને બહુ ગમે છે વાડીએ. એટલે તો અહીંયા ઘરે પણ અમે આંબા ને એવું રાખ્યું છે કે મને વાડી જેવું જ લાગે. બહુ સરસ મોટી જગ્યા છે. રણમલ કાકા અને શિલ્પા કાકીને બધા હોય ત્યારે તો આખી અલગ જ રોનક હોય છે ત્યાં વાડીની. હમણાં એ લોકો હતા પણ હવે પાછા આફ્રિકા વયા ગયા. જ્યારે મેરેજ હતા ત્યારે અહીંયા હતા. ત્યાં થોડીક વાર હિંચકા ખાધા. પુતિયાએ મને વીડિયો શૂટિંગ કરી આપ્યું છે. Thank you I.
સરસ પવન આવતો હતો બપોરે પણ. Thank you for watching.